મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં સરકારે નિઃશુલ્ક ટ્રેન શરૂ કરી છે ત્યાંના જે સ્થાનિકો છે તેમને Ayodhya Ram Mandir દર્શન કરાવવા જવા માટે. તો આ પ્રકારની કોઈ વસ્તુ શરૂ કરવામાં અહીંયા શરૂ કરાઈ છે, કોઈ નિર્ણય લેવાયો છે? 22મી તારીખ માટે કોઈ ખાસ રજા કે અન્ય કોઈ કાર્યક્રમ માટે સરકારે કંઈક નિર્ણય લીધો છે?
સ્કૂલો કોલેજોમાં.
અત્યારે હાલ કેબિનેટમાં એવી કોઈ પણ પ્રકારની ચર્ચા નથી થઈ, પરંતુ રાજ્ય સરકાર પણ જ્યારે Ram Mandir ચેતનાનો વિષય હોય એટલે આગામી સમયમાં મુખ્યમંત્રી શ્રીની કક્ષાએ જે નિર્ણય થાય એને આપણે સૌ આવકારીશું.
સરકારમાંથી કોઈ જવાનું હોય, આમંત્રણ મળ્યું હોય એવું મુખ્યમંત્રી કે કોઈ મંત્રીઓને કે કોઈ?
Ram Mandir તરફથી જેને આમંત્રણ મળ્યું હશે 22મી તારીખનું, એ ચોક્કસ જશે. એ આમંત્રણ જેની પાસે પહોંચ્યું હોય, ઘણા બધા રાજકીય કરતાં પણ જે લોકો કાર સેવકો હોય, સાધુ સંતો હોય કે જેમને વર્ષો સુધી આ રામ મંદિરની ચેતના માટેનો સંઘર્ષ કર્યો છે, એ પ્રથમ હકદાર છે. એટલે હું માનું છું એ જે લોકોને પણ આમંત્રણ મળ્યું હોય એ 22મીએ જશે.